મોરબીના આંદરણા નજીક મહિલાની હત્યા, પુરાવાનું નાશ કરવા લાશને સળગાવી દીધી. મૃતક મહિલાની ઓળખ મેળવવા તજવીજ. મોરબી હળવદ હાઈવે રોડ ઉપર આવેલા આંદરણા ગામની સીમમાં બિસ્કોઇન કારખાનાની સામે વાડીના સેઢા પાસે 45થી 50 વર્ષની કોઈ અજાણી મહિલાની સળગાવેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેથી તેને તાત્કાલિક પીએમ માટે હોસ્પિટલે લઈને આવ્યા હતા. અને આ બનાવ સંદર્ભે અજાણ્યા શખ્સની સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશને હત્યાનો ગુનો નોંધીને આ પોલીસે આરોપીઓને પકડવા માટે તથા મૃતક મહિલાની ઓળખ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી હળવદ હાઈવે રોડ ઉપર આવેલા આંદરણા ગામની સીમમાં બિસ્કોઇન કારખાનાની સામે હરખજીભાઈ અંબારામભાઈ કુંડારિયાની વાડીના શેઢા પાસે સળગેલી હાલતમાં મહિલાની લાશ પડી હોવાની જાણ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી, જેથી પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થળ પર 45થી 50 વર્ષની કોઈ અજાણી મહિલાની હત્યા કરી તેની લાશને સળગાવી દઈને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે મૃતક મહિલાની લાશને પીએમ માટે હોસ્પિટલ ખસેડી હતી અને હત્યાના બનાવ સંદર્ભે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ HS Tiwari દ્વારા અજાણ્યા શખ્સની સામે હત્યાની ફરિયાદ નોંધાવી છે અને આ ગુનામાં આરોપીઓને પકડવા માટે તથા મૃતક મહિલાની ઓળખ મેળવવા માટે તાલુકા પોલીસ દ્વારા જુદી જુદી દિશામાં તપાસ શરૂ કરી છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સંબંધ ભારત ન્યૂઝ, morbi.